શું કહેશો?
ગઈકાલે રાત્રે જે ઘટના ઘટી છે, આપણે પણ જોઈ છે બધાએ. જે પ્રકારની નિર્મમ હત્યા કરવામાં આવી છે, ખૂબ નિંદનીય છે. જે પ્રકારની હત્યા જેણે કરી છે તેનો ટ્રેક રેકોર્ડ ખરાબ છે. વિસ્તારમાં ભયનો માહોલ છે. વિસ્તારમાં અવારનવાર આવા આ પ્રકારના હુમલાઓ, આ પ્રકારના બનાવો તેમના દ્વારા કરવામાં આવેલા છે. લોકોનો, વડોદરા શહેરની જનતાનો ખૂબ જ આક્રોશ છે. લોકોનો એક જ અવાજ છે કે ભાઈ, આવા તત્વોને તાત્કાલિક જાહેર કરવામાં આવે, આવા તત્વોને સાંખી લેવામાં ના આવે. જે પ્રકારની હત્યા થઈ છે, તે છોકરાએ પોતાનો જીવ ગુમાવ્યો છે. તેના પરિવારની અંદર એકનો એક આ કમાનારો દીકરો હતો, તેનું 4 મહિના પછી લગ્ન હતું. ત્યારે આવા પ્રકારના કોઈપણ જાતના ગુના વગર તેની હત્યા કરવામાં આવે છે, ત્યારે વડોદરા શહેરના લોકોનો, સમાજના લોકોનો અને પાર્ટીના કાર્યકર્તાઓનો પણ, કેમ કે અમારા કોર્પોરેટર જે પહેલા હતા તેમનો પુત્ર હતો, આ એકનો એક પુત્ર હતો, એટલે લોકોની ચોક્કસપણે ખૂબ જ આક્રોશ છે. લોકોની એક જ માંગણી છે કે આ લોકોની પર કડકમાં કડક કાર્યવાહી થાય અને આવા લોકો બીજી વાર માથું ના ઉંચકે તે માટેની કાર્યવાહી તેમની ઉપર થાય તેવી વાત છે.
સુનિલભાઈ, બીજી વાત એ છે કે એમને ઝાપટામાં લઈ ગયા હતા અને ત્યારબાદ આ હત્યા કરવામાં આવી હતી, એના વિશે પણ તમે શું કહેશો?
જાપ્તામાં લઈ ગયા હશે તો જે પોલીસવાળા હશે તેની જવાબદારી છે, એ જવાબદારી પણ નક્કી કરશે પોલીસના અધિકારીઓ અને તેમની પણ કાર્યવાહી થશે.
પોલીસની પણ કાર્યવાહી થવી જોઈએ, સસ્પેન્ડ થવા જોઈએ.
જો એ લોકોની નિષ્કાળજી હશે તો ચોક્કસપણે તેમની પર કાર્યવાહી થવી જોઈએ.
પૂરેપૂરી નિષ્કાળજી જણાવવામાં આવે.
એ તપાસ કરશે અધિકારીઓ.